જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અને અમે આવી ગયા છે ફ્રૂટ માર્કેટમાં ફ્રૂટ લેવા માટે અને શાકભાજી પણ લેવાની છે, તો શાકભાજી અને ફ્રૂટ લેવા માટે આવી ગયા છે. અને આ જોઈ શકો છો કાલુપુરની ફ્રૂટ માર્કેટ. લીંબુ આવી ગયા હો. અત્યારે મસ્ત મસ્ત તાજા તાજા ફ્રૂટ આવી ગયા છે. જો હવે તહેવારો નજીક આવે, છોકરીઓનું જયા પાર્વતી, મોડાકાત. જો ગોળ લેવા ગયા છે, મધુરનો ગોળ લઈએ છીએ અમે. અને અહીંયા બધી જાતના ગોળ મળી જાય છે. 5 કિલોનું પેકિંગ હોય છે, કિલો, 2 કિલો, 4 કિલો. ભવાની ટ્રેડર્સ. આ છે જુઓ અમદાવાદની કાલુપુર માર્કેટ. અને દિનેશ ગાડી પાર્ક કરવા ગયા હતા તે આવી ગયા. હવે અમે જઈએ અંદર માર્કેટમાં. અહીંયાથી બહુ મોટી માર્કેટ છે અંદર કાલુપુરની. ગીર્દી જો, ડ્રાયફ્રૂટ, અનાજ કરિયાણું બધું મળે.
હવે બનાવી નાખીએ સાંજની રસોઈ.
મિત્રો, જો અત્યારે હું બનાવું છું દાળવડા. અને આજે દિનેશને દાળવડા ખાવાનું બહુ મન થઈ ગયું હતું, એટલે ગુજરાત દાળવડાનું અમારે પ્રખ્યાત છે. ગુજરાત દાળવડાનું ખીરું લઈ આવ્યા છે જુઓ. અને હું અત્યારે બનાવું છું દાળવડા, તો તમારા લોકોને કોઈને ખાવા હોય તો આવી જાઓ. જો આ તો બનીને તૈયાર થઈ ગયા છે ને, યમી મસ્ત, ઉપરથી ક્રન્ચી અને અંદરથી સોફ્ટ. અને સાથે જો આ મરચાં તળવાના બાકી છે અને સાથે છે ડુંગળી. તો આવી જાઓ.
મિત્રો દાળવડા ખાવા. તો અત્યારે અમે આટો મારવા નીકળ્યા છે રાતના. આજે બહુ ટાઈમ પછી રાતના આટો મારવા નીકળ્યા છે. અને હજુ અત્યારે તો બહુ ગરમી નથી, પણ દિવસના તો ગરમી લાગે જ છે.
તો હલો ગાઈસ, તો મમ્મી અત્યારે સન્ડેના ભાણામાં શું બનાવે છે આપણે જોઈએ. તો મમ્મા, શું શું છે થાળીમાં?
દાળ, ભાત, શાક, રોટલી, પાપડ અને કેરીનો રસ.
આવી જાઓ મિત્રો ખાવા.
તો મિત્રો, આજે સન્ડે છે અને સન્ડેમાં આજે છે જમવાનું દાળ, ભાત, શાક, રોટલી, પાપડ.
ચાલો મિત્રો જમવા ગરમા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. તો અમે આવી ગયા છે બહાર આટો મારવા માટે અને દિનેશ અહીંયા પેટ્રોલ પુરાવે છે. અને આ છે મેટ્રો બ્રિજ, જો અમદાવાદનો મેટ્રો બ્રિજ.
હું અમદાવાદનો રિક્ષાવાળો, 999 નંબર વાળો, અમદાવાદ પટાવું ચાલો.
અહીંયા મસ્ત ઠંડુ વાતાવરણ લાગે. હજુ પણ અહીંયા ગરમી છે, અત્યારે લૂ લાગે એવું વાતાવરણ છે.
કર્ણાવત.
જસ્ટ 49માં આવી ગયા અમે નાસ્તો કરવા માટે અને આ છે એનું મેન્યુ. ફરી ફરીને બહુ થાકી ગયા અને જો અહીંયા નાસ્તો કરવા માટે આવી ગયા. વિદિશા જોવે છે એને બર્ગર ખાવાનું છે એટલે.
પેરી પેરી બી છે, શેઝવાન બી છે, ચીલી ગાર્લિક છે.
શું મંગાવ્યું વિદિશા? અને બર્ગર. દિનેશ, તમે શું મંગાવ્યું?
મેં મંગાવી ઘૂઘરા સેન્ડવિચ. તો વર્ષા, તું શું મંગાવ્યું છે?
આલુ ટિક્કી બર્ગર.
આલુ ટિક્કી બર્ગર ને બીજું?
ભૂખ અત્યારે તો જોરદારની લાગી છે. અમારે જવાનું હતું આલુ પરોઠો ખાવા માટે, પણ ત્યાં બહુ જ ગીર્દી હતી અને વિદિશાને ખાવું હતું બર્ગર, એટલે અમે અહીંયા આવી ગયા આ બર્ગર ખાવા માટે. તો પછી અમે પણ બર્ગર મંગાવી લીધું. જોઈએ હવે ટેસ્ટ કેવો છે, ખબર નથી.
બરાબર, અહીંયા ખાઈ લો, પછી ત્યાં સામે ઢોસા ખાઈ લઈશું.
આ વિદિશાનો આવી ગયો ચોકલેટ શેક, સારો ટેસ્ટ છે.
ચોકલેટ છે. તો તમારું આવી ગયું.
આવી ગયો આલુ ટિક્કી બર્ગર.
તો વિદિશા ચાલુ થઈ ગઈ છે જો, બરાબર છે. આ જો મોઢામાં નહીં જતો એનો જો. અને હવે વર્ષા.
ચલો મિત્રો બર્ગર ખાવા.
જો બે એક જણા મચી પડ્યા છે, પપ્પાને પૂછતાય નથી કે ખાવું છે કે નહીં ખાવું. હવે શું?
અમારું આવી ગયું આ બર્ગર અને વિદિશા તો ખાવાય લાગી. વિદિશા, કેવું લાગ્યું બર્ગર? અને દિનેશે મંગાવી હતી ઘૂઘરા સેન્ડવિચ. દિનેશ, કેવી લાગી સેન્ડવિચ? મંગાવ્યું સ્પાઇસી સિઝવાન રેપ. વિદિશા ટ્રાય કરશે કેવું છે. કેવો લાગ્યો દિનેશ ટેસ્ટમાં?
ફ્રેન્કી જેવું હોય છે.
ફ્રેન્કી જેવો ટેસ્ટ છે.
મમ્મા, કેવું લાગ્યું?
સારો ટેસ્ટ છે, બીજી વખત અવાય. અને આ છે નવરંગપુરા વિસ્તારમાં, જસ્ટ 49. કોઈ પણ વસ્તુ લો 49માં. સારો ટેસ્ટ છે, સારું લાગ્યું. આ ફૂડ મેનુ છે બધું. ને આવી ગયા નાસ્તો પાણી કરીને.
તો મમ્મા એ આલુ પરોઠું મંગાવી લીધું છે. કેવું આવ્યું?
હજુ ચાખીએ ત્યારે ખબર પડે, હજુ ચાખ્યો નથી. દેશી સ્ટફ અને અહીંયા રોયલ પંજાબ પરાઠા.
તીનો ત્રણે
અચ્છા, રવિવારે તો ફૂલ હોય આ બધું.
મને સૌથી સારામાં સારો દેશી સ્ટફનો હતો.
મસ્ત ટેસ્ટ હતો.
વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો. મળીશું નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.